પારડી તાલુકાના અંબાચ ગામે વીજ કરંટમાં મૃત્યુ પામનાર આંગણવાડી વર્કર મહિલાના પરિવારની વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલે મુલાકાત લઈ સાંત્વના અને શ્રદ્ધાંજલિ પાઠવી. આજરોજ પારડી તાલુકાના અંબાચ ગામ ખાતે થોડા દિવસો અગાઉ વીજ કરંટ લાગતા મૃત્યુ પામેલી આંગણવાડી વર્કર સ્વર્ગીય ગીતાબેન પટેલના પરિવારની વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ અને સ્થાનિક આગેવાનો અને આંગણવાડી વર્કર બહેનો દ્વારા મુલાકાત કરી શ્રદ્ધાંજલિ આપી પરિવારને સાંત્વના પાઠવી હતી. સાથે જ સ્થાનિક આગેવાનોએ ધારાસભ્યને રજૂઆત કરી હતી કે આમાં ગ્રામ પંચાયત પાસે પંચાયતનું જૂનું બોર્ડ હોય, જેના ઉપર વાયર અડીને જતા કરંટ લાગવાના કારણે બહેનનું મૃત્યુ થયું હોય અને ગ્રામ પંચાયત અને વહીવટી તંત્રની બેદરકારીના કારણે આ મહિલા મૃત્યુ પામી હોવાની વાત જણાવી હતી. આંગણવાડી વર્કર બહેનો દ્વારા પણ પડતી મુશ્કેલીઓ બાબતની રજૂઆત કરવામાં આવી હતી. ગામના આગેવાન અવિનાશભાઈ, તાલુકા પંચાયત સભ્ય કુંજાલીબેન પટેલ, ધરમપુર તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ, સભ્ય સતીશભાઈ, રોહિણા ગામના આગેવાન ભાવેશભાઈ, મોટા પાંડા ગામના સરપંચ રણજીતભાઈ અને મોટી સંખ્યામાં આંગણવાડી વર્કર બહેનો હાજર રહ્યા હતા.
પારડી તાલુકાના અંબાચ ગામે આંગણવાડી વર્કર બેનનું કરંટ લાગવાથી મૃત્યુ થયું હતું. ખરેખર આ મૃત્યુ તંત્રની બેદરકારીને કારણે થયું. નવી આંગણવાડી છેલ્લા એક વર્ષ દોઢ વર્ષથી બની જવા છતાં પણ નવી આંગણવાડીનું લોકાર્પણ કરવામાં ન આવ્યું હતું, જેના કારણે પંચાયતનું જૂનું ઘર અને જૂનું મીટર અને ત્યાં બેસવાની બાળકો માટેની જગ્યા ન હોવાને કારણે ત્યાં બેસાડતા હતા. એના કારણે એક ગંભીર બેદરકારીથી એક આદિવાસી સમાજની આશાસ્પદ બેનનું મૃત્યુ થયું છે. ખરેખર ખૂબ દુઃખ કહેવાય, પરંતુ એની સાથે સાથે તંત્ર જે બેદરકારીનું વલણ દાખવ્યું છે તેના પર પણ સરકારે, પોલીસે લાલ આંખ કરવી જોઈએ. અહીંના પરિવારને આજે અમે સાંત્વના આપવા આવ્યા છે. એની સાથે સાથે અમે વિજયભાઈને કીધું છે કે આવનારા દિવસોમાં બેદરકારીની કારણની ફરિયાદ દાખલ કરો અને જો પોલીસ તંત્ર ફરિયાદ ન દાખલ કરે અને એફઆઈઆર ન દાખલ કરે તો આવનારા દિવસમાં આંગણવાડી વર્કરો, ગામના આગેવાનો, પરિવારના આગેવાનોની સાથે અમે પોલીસ સ્ટેશન પર પણ જઈશું.